ભાઈ પરસોત્તમભાઈ જાદવ. અત્યારે બનાવ બન્યો એવો છે, જુગારમાં મારો ભાઈ રમવા ગયો ને પછી એ લોકોએ પૂરીને માર્યો.
અચ્છા, કોના ઘરે જુગાર રમવા ગયા?
એ સાગરભાઈના ઘરે જુગાર ચાલુ હોય છે.
ઓકે, ક્લબ ચલાવે છે?
એ પહેલેથી હાલતી હશે ક્લબ, અમને તો ખબર નથી એ બારેમાં, પણ મારો ભાઈ રમવા ગયો અને માર્યો એને બધાથી ભેગો થઈને.
અચ્છા, શું કામ માર્યો, શું કારણ હતું?
કારણ તો એવું છે, કાંઈ એવું તો કાંઈ ખ્યાલ નથી, પણ પૂરીને મારવા મળે. એ લોકો પૈસા માંગતા હોય કે ન માંગતા હોય કાંઈ.
એ બનાવ કેટલા દિવસ પહેલા બન્યો હતો?
એ બનાવ રામનવમીના દિવસે બનાવ બન્યો, સાંજે 8, 7:30, 8 વાગે.
કેટલા જણા હતા મારવામાં?
મારામાં તો એ ત્રણ ચાર ભાઈઓ છે એ, અને બે ત્રણ એની વહુ છે અને એની મા છે, ને બીજા બધા બહારના છે, એ તો કાંઈ ખબર નથી મને એટલી બધી.
આ બનાવ કઈ જગ્યાએ બન્યો છે મારા?
બનાવ રૂવાપરી રોડ, એક્સલની આલા ગણેશ મહાકાળી વસાવટ, બરોબર ના બનાવ બન્યો છે. ના એનું ઘર છે મારા ભાઈનું.
હાલ અત્યારે શું થયું છે?
અત્યારે આજ તો અત્યારે ફેલ થઈ ગયો છે મારા ભાઈનો.
ક્લબ ચલાવે છે એવું કંઈ સામે આવ્યું છે?
એ તો ઘણા વર્ષોથી સાહેબ હલાવે છે.
અચ્છા, અને અગાઉ ક્યારે પોલીસ ફરિયાદ થઈ છે?
એવી ફરિયાદ નહીં, એવું તો કાંઈ થયું નથી કોઈ દિવસ, પણ આ રમવા ગયો ને તો આ લોકોએ પૂરીને પાડી જ દીધો હેઠો.
પણ કંઈ કારણ હતું, શું કામ માર્યા?
કારણ તો કાંઈ એવું હતું નહીં, પણ હવે રમવામાં પૈસા પૈસા કદાચ માંગતા હોય તો પાડી દીધો.
પોલીસને ખબર છે જુગાર ને એ બધું રમાડે છે?
પોલીસને તો હવે ખબર હશે કે ન હોય એ તો કાંઈ ખ્યાલ નથી એવી બધી.